ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ રેસકોર્સ રિંગ રોડ ઉપર ખાકે દેખોમાં અને હવે અહીંયા બનાવે છે.
10-15, 10ક મિનિટ. મેગી.
હર્ષભાઈ, આપણે કઈ મેગી બને છે અત્યારે?
આપણે બટર, ચીઝ બટર તડકા મેગી.
ચીઝ બટર તડકા મેગી. અને આની શું પ્રાઇસ છે?
આની પ્રાઇસ છે 120 રૂપીસ.
120 રૂપીસ, બરાબર. જો ફ્રેન્ડ્સ, અત્યારે ચીઝ તડકા મેગી બને છે અને એની પ્રાઇસ છે 120 રૂપીસ.
અને આપણે ચીઝ ને બટર બધા અમૂલના જ વાપરીએ છીએ.
અચ્છા, અમૂલ. જો ફ્રેન્ડ્સ, અમૂલનું ચીઝ બટર અને અહીંયા યુઝ કરવામાં આવે છે. અને આપણે અહીંનો ટાઈમિંગ શું છે?
આપણે 9:30થી રાતના 1:30 વાગ્યા સુધી.
9:30થી રાતના 1:30 વાગ્યા સુધી. અને હોલિડે હોય છે કે કન્ટિન્યુ ચાલુ જ હોય છે?
કન્ટિન્યુ ચાલુ જ હોય છે.
કન્ટિન્યુ ચાલુ, સન્ડે પણ ચાલુ હોય છે?
સન્ડે પર ચાલુ.
ઓકે. અને કેટલો ટાઈમ થયો આપણે અહીંયા સ્ટાર્ટઅપ કર્યું?
આપણે અહીંયા 3 મહિના થઈ ગયા.
3 મહિના થયા, બરાબર. કેવો રિસ્પોન્સ છે રાજકોટ વાસીઓ?
બહુ સારો રિસ્પોન્સ.
બહુ સારો રિસ્પોન્સ છે ને? એટલે તમારા ફૂડ લાઈનમાં પહેલેથી છો કે અત્યારે?
નહીં, ફર્સ્ટ ટાઈમ જ.
ફર્સ્ટ ટાઈમ છે. તો હવે તમને આમ મજા આવે છે ને બિઝનેસમાં?
મજા આવે.
તમારી સાથે તમારા સિસ્ટર?
સિસ્ટર.
ઓકે, તો બ્રધર એન્ડ સિસ્ટર અહીંયા કરે છે વડાપાવ. ઓથેન્ટિક વડાપાવ મળે છે, મેગી મળે છે, burger મળે છે,
મોમોસ બી છે.
મોમોસ મળી જશે. ઘણી બધી વેરાયટીઝ અહીંયા તમને એક જ જગ્યાએ ફ્રેન્ડ્સ મળી જશે. જે આપણે અત્યારે મેગી તૈયાર થાય છે એ આપણે જોઈએ છે. અહીંયા મોમોસ પણ મળી જશે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો મોમોસ. એની શું પ્રાઇસ છે હર્ષભાઈ મોમોસની?
મોમોઝ આપણે વિધાઉટ ચીઝ 100 રૂપીસ અને વિથ ચીઝ 130.
130 વિથ ચીઝ અને વિધાઉટ ચીઝ 100.
100 રૂપીસ.
કેટલા પીસ આવે એમાં?
આમાં 5 પીસ આવે.
5 પીસ આવે.
અને એમાં પણ અમૂલ ચીઝ જ આપણે.
બધું અમૂલ ચીઝ નો જ ઉપયોગ થાય એમાં.
અને મેન આપણી યુએસપી છે કે બાકી બધી મોસ્ટલી ફ્રોઝન મળે, પણ આપણે હોમમેડ રાખી હતી વસ્તુ.
બરાબર. ઓકે, તો જોઈ શકો છો, જો એક સાઈડ મેગી થાય છે, એક સાઈડ મોમોસ થાય છે, એ લોકોનું વર્ક ચાલુ ને ચાલુ હોય છે.
તમે કેટલા?
અને હજી એક સાઈડ burger પણ ચાલુ કરી દીધા છે હર્ષભાઈ.
તમારા 160.
શું કે અંકલ?
આ burger આપણે કયું છે અત્યારે?
આપણે બધા મિક્સમાં જ છે.
મિક્સમાં burger, એટલે burger સ્ટાર્ટ.
આલુ ટિક્કી, પછી
હા, આલુ કયા કયા burger રાખે છે, શું શું પ્રાઇસ છે એ જણાવી દેશો.
આપણે આલુ ટિક્કી વિધાઉટ ચીઝ 60 રૂપિયા, વિથ ચીઝ 80 રૂપિયા.
બરાબર, બરાબર.
બાકી બધા 80 વાળા જ છે, ફ્લેવર ચેન્જ થાય, પ્રાઇસ એ 80 રૂપીસ.
ખાલી ફ્લેવર 80 રૂપિયા જ છે. અને અત્યારે કયું burger બને છે આપણે?
આપણે બને છે અત્યારે ચીઝ શેઝવાન burger.
ચીઝ શેઝવાન, અને એના 80 રૂપિયા છે, બરાબર ને?
હા, એમાં આપણે અમૂલ જ બધું.
તો હર્ષભાઈ પણ બાકી એમ કામ કરે છે, એક હારે 3 4 3 4 કામ કરે છે. એક સાઈડ મેગી બનાવે છે, એક સાઈડ મોમોસ, એક સાઈડ ટીકી મૂકી દીધી છે અને એક સાઈડ છે burger ચાલુ કરી દીધા છે. હવે તો મને લાગે થોડા ટાઈમમાં તમે માણસો રાખવા પડશે હર્ષભાઈ હવે તમારે.
તો આ મોમોસ આવી ગયા છે. આ મોમોસ આપણે ઘરે બનાવીને લાવતા હશે.
બાબા અહીંયા આવજો ને.
બરાબર, મોમોસ ઘરે બનાવીને લાવે છે, કેમ કે આટલી બધી પ્રિપરેશન કરવી એ અઘરી છે, એટલે અમુક અમુક વસ્તુ બધી ઘરેથી જ લાવવી પડી છે.
બાબા અહીંયા આવજો.
અમૂલ બટર આવી ગયું છે ટીકીમાં અને આ સાઈડ મોમોસ ફ્રાય થાય છે.
એને યાદ રાખો ને બાપા.
તમારી કઈ સર ને?
ટીકી મુકાઈ ગઈ છે અને આ સાઈડ મેગી પણ થાય છે અને આ સાઈડ ફ્રાય થાય છે મોમોસ.
હા હાલ.
આપણે એક મેગી થાય છે કે બે, કેટલી છે?
એક જ છે.
એક જ મેગી છે. ક્વોન્ટિટી પણ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક મેગીની, એટલે આરામથી બે જણા ખાઈ શકતા હશે હર્ષભાઈ, કાં એક મેગીમાં?
આવો બસ નિરાતે ખાવા તો આવો. હા, બે જણા ધરાઈ જાય છે.
હવે આવી ગયું છે, કયું આવે, શું આવ્યું? શેઝવાન છે ને?
શેઝવાન બેઝ.
શેઝવાન આવી ગયું છે ભાઈ બર્ગરમાં.
એક veg cheese Maggi.
તમારે એક શું હતું?
Veg cheese Maggi બનાવ હવે દઉં છું.
એવું છે, ઓકે. વેજ ચીઝ મેગી ને? શું?
હવે આવી ગયા છે ભાઈ ટમેટા બર્ગરમાં.
પાંચ. અને ભેગા એમ કે પાવ બનાવી લેતા આવજો વાતે. છેલ્લે
હર્ષભાઈ, તમે આ ફૂડ લાઈનમાં નહોતા તો પહેલા શું કરતા તમે? પહેલા
આપણે હજી ચાલુ જ છે સ્ટડી,
સ્ટડી. અચ્છા, સ્ટડી ચાલુ છે ને સાથે સાથે તમે અત્યારે બિઝનેસ પણ ચાલુ કરી દીધો છે.
એમબીએ.
હવે આવી ગયું છે ઓનિયન.
તમારે પાર્સલ છે ખાવાનું?
એક બટર વડા.
મોમોસ રેડી થઈ ગયા છે.
આપણે હવે તડકો મારવાનો.
આ સાઈડ મેગીના તડકા લાગે છે, આ સાઈડ મોમોસ રેડી થઈ ગયા છે. આપણે બે જોશું. આમાં કઈ આવશે ઉપર? ચીઝ આવશે. ઓકે, ચીઝ પણ જોઈ શકો છો, અમૂલ જ યુઝ કરવામાં આવે છે. આ સાઈડ બટર.
સાહિલ.
ઇન્ફોર્મ કર્યું હોત તો સારું રહેશે. એકદમ ઉતાવળમાં જેમ તેમ આવી.
લાવતા આમાં ચીઝ નાખી દે.
તડકા લાગી ગયો છે મેગીને. હવે ઉપર ચીઝ આવશે ને, મેગીમાં અંદર ચીઝ આવી જશે.
થઈ જ.
આની પ્રાઇસ શું કીધી હતી?
આપણે 120 રૂપીસ.
120 રૂપીસ છે.
તમારું મોરું હતું ને? હા. છેલ્લે એક મોમોસ કરવાના.
કેટલી જાતના સોસીસ આવે? હરભાઈ,
આપણે ચાર જાતના સોસ આવે અને એક જાતનો બેઝ આવે.
ચાર જાતના. બરાબર.
બધા ડિફરન્ટ જ અને બ્રાન્ડેડ જ, વિબાના જ.
ઓકે, જો આ મેગી તૈયાર થઈ ગઈ છે. હા, સાઈડ થાય છે. શેજવાન ચટણી શેની છે? ઓલી જે છે
એ આપણે મોમોસ
મોમોસની. અચ્છા, આ માયોનીઝ છે ને ઓલું તો માયોનીઝ ને ચટણી.
એમાં અમે મિક્સ કરે
અને આ સાઈડ આવી ગઈ ચીઝની સ્લાઈસ બર્ગરમાં. એક થઈ ગયા છે મોમોસ રેડી.
મોમોસ છે અને vadapav
હા, એ જ હોય છે.
આપણે વડાપાવની પ્રાઇસ શું છે?
આપણે 40 રૂપીસથી આવે અને જમ્બો vadapav આવે ફૂલ.
40 રૂપીસથી સ્ટાર્ટ થાય છે. ઓકે, જમ્બો vadapav, બરાબર. સૌથી વધારે તમારે કઈ હોટ સેલિંગ આઈટમ છે કે પછી કઈ?
ટાઈમિંગ જો લેટ નાઇટ મારે મેગી તો ચાલે જ છે અને આવા ટાઈમમાં બર્ગર, મેં શું કે vadapav અને મોમોસ.
મેગી ચાલે. હા હા, બરાબર. મોમોસ,
રાતના બી મારે ઘણા કોલ આવતા હોય કે તમારે અવેલેબલ છે, પણ રાતના બધી આઈટમ અવેલેબલ નથી રહેતી.
અચ્છા, પૂરું થઈ જતું હોય કેમ કે આપણે
હા, સોસ આપી દે ને. હા,
મોમોસના ઓર્ડર જો ચાલુ જ હોય છે. હજી પાછો મોમોસનો બીજો ઓર્ડર આવી ગયો, એટલે બર્ગર ચાલુ હોય છે, મેગી પણ ચાલુ હોય છે અને મોમોસ પણ ચાલુ હોય છે. આ બધી આઈટમ એ લોકોને રેગ્યુલર ચાલુ જ હોય છે. બધા ફ્રાય થાય છે, બર્ગરને ટોસ્ટ કરવામાં આવે છે.
આપણે બર્ગર બી ગ્રીલ જ આપી હતી.
ગ્રીલ, બર્ગરને ગ્રીલ કરવામાં આવે છે. રેડી, બર્ગર થઈ ગયા છે રેડી. તો ફ્રેન્ડ્સ, આ શું બને છે આપણે અહીંયા હર્ષભાઈ?
આપણે વડાપાવ.
વડાપાવ. કયા છે આ અત્યારે?
આપણે આ છે ઓથેન્ટિક વડાપાવ.
ઓથેન્ટિક વડાપાવ. અને શું પ્રાઇસ છે આની?
થઈ ગયું હો તમારું. એની પ્રાઇસ 40 રૂપીસ છે.
40 રૂપીસ. અને ચીઝ વાળા છે એની?
એની 60 રૂપીસ.
60 રૂપીસ, બરાબર.
છે તો બે જ, મારી ધ્યાન પ્રમાણે, બીજાની મને નથી ખબર.
હવે વડાપાવમાં આવી ગયું છે આપણે.
આ તમારે
તો ફ્રેન્ડ, જોઈ શકો છો, અહીંયા ગરમ ગરમ જ વડા તરવામાં આવે છે અને ગરમ ગરમ વડા અંદર નાખી દીધા છે. અને એની હર્ષભાઈ, આના સિવાય કઈ બીજું નવું ચાલુ કરવાના છો કે પછી આમાં જ? કઈ વિચાર છે તમારો?
હા, ટૂંક સમયમાં એકાદ બે આઈટમ હજી એડ ઓન થશે.
પીઝા લાગે છે મારા ખ્યાલથી.
ના,
ફ્રેન્કી એડ કરવાની
ફ્રેન્કી એડ કરવાના છે,
અને ઈ બી આપણે વીટ ફ્લોરની.
બરાબર છે.
મારે વહેલા મોડું આપણે કંઈક મોટું જ કરવાનું.
મોટું જ કરવું છે એમને.
હા,
હા.
આ એક્સપેરિમેન્ટ હતો. હા, 2 મિનિટ હો. આઈસ્ક્રીમ નથી આજે.
અને હર્ષભાઈ, એનું પાકું એડ્રેસ જણાવી દેશો અને તમારો મોબાઈલ નંબર જણાવી દેશો.
આપણે રેસકોર્સ મેયર બંગલાની સામે.
હા, મેયર બંગલાની સામે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેયર બંગલાની સામે મેયર બંગલો છે, એક્ઝેક્ટ સામે છે.
આપણે તમે બિગ બાઇટથી આપણે બાલભવન બાજુ જાઓ ને, આપણે 8320350160.
અને મોબાઈલ નંબર તમારો? બરાબર, ઓકે. એટલે કદાચ કોઈને કોલ કરીને ના મળે તો કોલ કરીને આવી શકે છે.
હા, અને અમારા ઇન્સ્ટા પેજમાં બી નંબર છે.
ઓકે, એમનું ઇન્સ્ટાનું પણ પેજ છે. ઇન્સ્ટામાં જ શું ખાકે દેખો જ નામ છે ને આપણે?
મેગી થઈ ગઈ. ચીઝવાળી કે સાદી?
ખાકે દેખો કરીને પેજ છે એમનું,
2-5 પીસ હોઈદા હોય ને, મોમોઝ હોય, ગમે હોય, આ નીકળતા હોય ને એને અમે આપી દઈએ, પાછા ન લઈ જાય.
એને આપી દેવાનું. બરાબર, એટલે એક સેવાનું કામ સાથે થઈ જાય આપણે.
અને સેવાય અને પ્લસ આપણે ફ્રેશ કસ્ટમરને આપી શકીએ.
હા બરાબર, બીજા દિવસે બધું માલ નવો જ લાવવાનો.
નવો જ.
બરાબર બરાબર.
એવું નહીં કે વધે તો ન વધે તો બી
રાત્રે કોક અહીંયા આવતા હોય,
એટલે ડેઈલીનો સ્ટોક તમે બધો નવો જ આપણે કરવાનો, ફ્રેશ જ કરવાનો.
ફ્રેશ ફૂલી.
અહીંયા બધું ખાવાનું ફ્રેન્ડ્સ બધું ફ્રેશ જ મળશે તમને. હવે ચીઝ આવી ગયું છે વડાપાવમાં,
સ્પેશિયાલિટી છે પુદીનાની, મરચાની બધી.
પુદીનાની. અચ્છા,
થઈ જ ગયા, ખાલી કાઢું
વડાપાવ.
ચાલી પછી.